નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ બારમાં નામાના મૂળ તત્વો અને નામાના મૂળ તત્વો વિષયમાં ભાગીદારી પ્રવેશ એટલે કે ભાગીદારીને હિસાબો જે છે એની ચર્ચા કરીશું. મિત્રો, તમારે ધોરણ બારની અંદર ભાગીદારી અને કંપની વિશે ભણવાનું છે. ધોરણ અગિયારની અંદર તમે વૈયક્તિક માલિકીની પેઢીના હિસાબો વિશેની ચર્ચા કરી, એના નફા નુકસાન ખાતા, વેપાર ખાતા, પાકા સરવૈયા, આમ નોંધો, આ બધી ચર્ચાઓ કરી. ત્યાં વ્યક્તિગત માલિકીના જે ધંધાઓ છે એની આપણે ચર્ચા કરી છે અગિયારમા ધોરણમાં. બારમા ધોરણમાં એક સ્ટેપ આપણે આગળ વધવાનું છે અને એ છે ભાગીદારી પેઢી. તો આ ભાગીદારી પેઢી વિશે આપણે મિત્રો વિગતે ચર્ચા કરીએ છીએ. વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે. જો તે ગમે તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. તો આવો આપણે આપણે આજે ભાગીદારી પેઢી એનો પ્રવેશ એના માટેની વિગતે ચર્ચા કરીએ. મિત્રો, ભાગીદારી પેઢી સમજતા પહેલા આપણે વ્યક્તિગત માલિકીની પેઢી એના વિશેની થોડી ચર્ચા કરીએ. તો કોઈ પણ માલિક એ ધંધામાં મૂડીરોકાણ કરે, આખા સમગ્ર ધંધાનું સંચાલન એ એક જ વ્યક્તિ કરે અને વર્ષને અંતે જે નફો કે નુકસાન થાય એ ભોગવવાની જવાબદારી પણ પોતે જ ઉપાડે, તો એને આપણે વ્યક્તિગત માલિકીનો ધંધો કહીએ છીએ. અહીંયા એ માણસ મૂડી પણ રોકાણ કરે છે, સંચાલન પણ કરે છે, એક જ વ્યક્તિ દરેક કામ કરે છે. હવે જ્યારે એક વ્યક્તિ બધા જ કામ કરે તો એની કેટલીક મર્યાદાઓ હોય છે અને એ મર્યાદાઓમાંથી વિવિધ સ્વરૂપો અસ્તિત્વમાં આવ્યા છે મિત્રો. અને આવા વિવિધ સ્વરૂપોમાંથી આ એ વિવિધ સ્વરૂપો પૈકીનું એક છે ભાગીદારી પેઢી. હવે ભાગીદારી પેઢી અસ્તિત્વમાં આવી છે એના હેતુઓ તો આપણે હમણાં જ જોયું એ પ્રમાણે કે એક વ્યક્તિ ધંધાનું સંચાલન કરે છે, એનામાં આવડત છે તો મૂડી નથી, એની પાસે મૂડી છે તો આવડત ના હોઈ શકે, કોઈની મદદ લેવી પડે એને, અથવા તો કોઈ વ્યક્તિને એક ભાગીદાર પોતાનો ધંધો છે એની અંદર પ્રવેશ આપવા માટે વિચારતો હોય તો એને પોતાના ધંધામાં સહભાગી બનાવવા વિચારતો હોય, આવા કારણોસર ભાગીદારી પેઢી ઉદ્ભવી છે. તો મિત્રો, ભાગીદારી ઉદ્ભવવાના પરિબળો અને એ પરિબળોમાં આપણે એક વ્યક્તિ પાસે ધંધા માટે પૂરતા પ્રમાણમાં નાણાં ના હોય. હવે વ્યક્તિ પાસે પૂરતા પ્રમાણમાં નાણાં નથી તો એ બીજી વ્યક્તિને ઇન્વોલ્વ કરે છે કે ભાઈ, મારા ધંધામાં હું થોડો મારી આવડત છે પણ મારી પાસે પૈસા નથી, તો થોડાક મને પૈસા આપ, હું તને નફાનો ચોક્કસ હિસ્સો એ આપીશ, અને એવું કરીને એ ભાગીદારી શરૂ કરે છે. વેપાર માટે જરૂરી કુશળતા ના હોય, ઉત્પાદન કરવું હોય અથવા તો વેપાર કરવો હોય તો એ વ્યક્તિ એવું કે મારી પાસે ઘણા બધા રૂપિયા છે પણ મારામાં આવડત નથી, તો ફક્ત મને આવડતનો જે ભાગ છે, આવડત છે એ તમે મને આપો, તમારી બુદ્ધિ મને આપો, અને આપણે બે જણા ભાગીદારીમાં, બે અથવા બે થી વધારે વ્યક્તિઓ ભાગીદારીમાં જોડાઈએ તો વેપાર માટે જરૂરી કુશળતા ના હોય ત્યારે પણ બીજા વ્યક્તિની મદદ લેવી પડે. ધંધામાં જોખમ વહેંચવું હોય, જ્યારે એક વ્યક્તિ કરોડોનું રોકાણ કરતો હોય અને જો કદાચ જોખમ થાય તો એ વ્યક્તિને ભાગે આવે છે, પણ બે કે પાંચ વ્યક્તિઓએ ભેગા મળીને જો ધંધો શરૂ કર્યો હોય તો આ જોખમ જે છે એ જોખમ વહેંચાઈ જાય છે મિત્રો. તો એ જોખમ વહેંચાઈ જાય છે એટલે કે એનું પ્રમાણ ઘટી જાય છે. માટે આ ત્રણ એની મર્યાદાઓ છે. વ્યક્તિગત માલિકીની ઘણી બધી મર્યાદાઓ હોઈ શકે. એનું કાર્યક્ષેત્ર વિસ્તરે તો પણ ભાગીદારોની જરૂર પડે, ધંધાનું કદ વધી જાય, ઉત્પાદન વધારે કરવું હોય, ઘણા બધા પરિબળો એને અસર કરે છે અને એનાથી ભાગીદારી અસ્તિત્વમાં આવે છે. હવે આ ભાગીદારી શું છે, ભાગીદારીને આપણે સમજવી છે. તો ભાગીદારીના કાયદા ઓગણીસો બત્રીસ ની કલમ ચાર મુજબ, ભાગીદારીનો કાયદો ઓગણીસો બત્રીસ નો કાયદો લાગુ પડે છે અને એની કલમ ચાર મુજબ ભાગીદારી એ બે કે બે થી વધુ વ્યક્તિઓ, એટલે કે વ્યક્તિઓ વચ્ચેનો એવો કરાર છે કે જે તેના દ્વારા, એટલે કે કોઈ એક વ્યક્તિ દ્વારા અથવા તો બધા જ દ્વારા, આ બધી વ્યક્તિઓ ભેગા મળીને ધંધો શરૂ કરી શકે અથવા બધા વતી કોઈ એક વ્યક્તિ પણ શરૂ કરી શકે, તો બધા દ્વારા કે બધા વ્યક્તિ કોઈ એક દ્વારા ચલાવાતા ધંધાનો નફો વહેંચી લેવા માટે આ લોકો સંમત થતા હોય છે. તો અહીંયા આપણે જોઈએ છે કે ભાગીદારી એ એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ છે કે જેઓ બધા દ્વારા અથવા બધા વતી તેમનામાંથી કોઈ એક દ્વારા ચલાવાતા ધંધાનો નફો વહેંચવા માટે સંમત થતા હોય છે. અહીંયા આપણે સંમત શબ્દ યાદ રાખવાનો છે મિત્રો. તો આ વ્યાખ્યા જે છે અપ ટુ ડેટ આપણે તૈયાર કરી નાખવાની છે મિત્રો, એને તૈયાર કરી દો. ઓગણીસો બત્રીસ ના કાયદાની કલમ ચાર પ્રમાણે ભાગીદારીની વ્યાખ્યા અપ ટુ ડેટ તમને આવડવી જોઈએ. વ્યાખ્યા આવડશે એટલે એના લક્ષણો તમે આરામથી લખી શકશો. વ્યાખ્યા આવડે એટલે એના ગુણધર્મો પણ આવડે, એના લક્ષણો પણ આવડે. તો અહીંયા આપણે જોઈએ છે કે ભાગીદારીના લક્ષણો કયા કયા છે. તો પહેલું જ લક્ષણ આપણે જોઈએ છે કે એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ છે અથવા તો કરાર છે.
અહીંયા આપણે જોઈએ છે તો કરાર દ્વારા એનું અસ્તિત્વ આવે છે. હવે આ કરાર લેખિત અથવા તો મૌખિક હોઈ શકે, પણ ખાસ કરીને લેખિત કરાર જ જોઈએ, કારણ કે લેખિત કરાર હોય તો દરેક ભાગીદારો વચ્ચે જ્યારે કોઈ પણ મતભેદો સર્જાય છે ત્યારે લખાણ કામમાં લાગે છે મિત્રો, જબાન કામમાં નથી લાગતી હોતી. એટલે આ કરાર એ હંમેશા લેખિત રાખવો હિતાવહ છે. જો કરાર મૌખિક હોય તો એ નહીં ચાલે, કારણ કે ભાગીદારો જ્યારે વધારે પડતો નફો થાય, વહેંચણીમાં કંઈક પ્રોબ્લેમ થાય, મૂડી પર વ્યાજ વહેંચવું હોય, ઉપાડ પર વ્યાજ કરવું હોય, તો લોન કોઈ ભાગીદારે લીધી છે એને કેટલું વ્યાજ આપવું, આનો જો કોઈ ઉલ્લેખ જ નથી તો છે એના વિકલ્પો છે. એ ઓગણીસો બત્રીસ ના ભાગીદારી કાયદા મુજબ કેટલાક વિકલ્પો છે, પણ છતાં એ કરાર જે છે એ હંમેશા લેખિત હોવો જોઈએ. તો કરાર દ્વારા એનું અસ્તિત્વમાં આવે છે, એનો જન્મ કરાર દ્વારા થાય છે. બીજા નંબરનો મુદ્દો છે મિત્રો નફાનો હેતુ. ભાગીદારી એ વ્યક્તિઓ વચ્ચેનો કરાર છે, પણ છેલ્લે ધંધા દ્વારા થતો નફો વહેંચી લેવા માટે સંમત થતા હોય છે. અહીંયા આપણે જોઈએ છે કે નફો વહેંચવા માટે સંમત થાય છે, એટલે કે એ નફાનો હેતુ છે એમનો. અહીંયા સહકારી મંડળી નથી, અહીંયા સભ્યોના આર્થિક ઉત્કર્ષનો હેતુ નથી, અહીંયા કોઈ એક વ્યક્તિના નફાનો હેતુ નથી. તમામ ભાગીદારો જે છે એ પોતે વધુમાં વધુ નફો કરે એના માટેનો એમનો ઉદ્દેશ છે. ત્રીજા નંબરે છે કાયદેસરનો ધંધો. હવે અહીંયા આપણે જોઈએ કે બિનકાયદેસર કેટલાક ધંધાઓ છે, એમાં ભાગીદારી દ્વારા ઓટોમેટિક નાશ પામે છે, એ ભાગીદારી ક્યારે અસ્તિત્વમાં ના રહે. તો કાયદેસરનો જે ધંધો છે એ પ્રકારના ધંધા માટે ભાગીદારો જોડાઈ શકે છે, એને કાયદે કાયદા દ્વારા એને માન્યતા મળે છે મિત્રો. ભાગીદારી કાયદાના ઓગણીસો બત્રીસ મુજબ એને માન્યતા મળે છે, એટલે કે કાયદેસરતાનો ધંધો છે. દરેક ભાગીદારો એકબીજાના એજન્ટ છે, માલિક નથી. અહીંયા ભાગીદારો ભાગીદારી પેઢીના માલિક છે, ભાગીદારો ભાગીદારી પેઢીના માલિક છે. ભાગીદારો કરતા ભાગીદારી જે છે એ અલગ છે મિત્રો, એ બંને સ્વતંત્ર છે. અહીંયા કોઈ એક ભાગીદારના નામથી વહીવટ નથી ચાલતો, જે તે ભાગીદારી પેઢીના નામથી વહીવટ ચાલે છે. તો એ ભાગીદારો એકબીજાના પરસ્પર એકબીજાના એજન્ટો છે. એટલે એ એક લક્ષણ આપણે યાદ રાખવાનું છે. એજન્ટ એનો મતલબ છે કે કોઈ પણ એક ભાગીદારે બીજા ભાગીદારને એજન્સી સોંપી છે અને વહીવટ કરાવે છે, કાં તો એને મૂડી રોકી છે, કાં તો એ પોતાના જ્ઞાન જે છે એ જ્ઞાન ભાગીદારી પેઢીને આપે છે. કેટલાક ભાગીદારો એવા છે કે જે પોતાનું નામ જ આપે છે અને નામથી ભાગીદારી ધંધો ચાલે છે, તો એને નામના ભાગીદારો પણ કહી શકીએ. એને ના તો મૂડી આપી છે, ના તો એને પોતાનું કૌશલ્ય આપ્યું છે, પણ એને પોતાનું નામ આપ્યું છે. તો એ પરસ્પર એજન્ટ છે. હવે એની સભ્ય સંખ્યા, અહીંયા આપણે ભાગીદારોની સભ્ય સંખ્યા માટે આપણે જોઈશું તો ભાગીદારી કાયદા, ભારતીય ભાગીદારી કાયદો ઓગણીસો બત્રીસ એની ચારસો ને ચોસઠ ની કલમ જે છે એના મુજબ એની સંખ્યા ઓછામાં ઓછી બે હોય અને વધુમાં વધુ સો હોય. આ આપણે ટૂંકા પ્રશ્નોમાં યાદ રાખવાનું છે મિત્રો. આ જે છે એ આ પ્રકરણમાંથી માત્ર ને માત્ર ટૂંકા અને વૈકલ્પિક પ્રશ્નો પૂછાય છે અને એ પાંચ માર્ક્સના પ્રશ્નો પૂછાય છે. તો એ પાંચ માર્કના પ્રશ્નો મિત્રો આપણે વૈકલ્પિક તરીકે અથવા ટૂંકા પ્રશ્નોમાંથી જ તૈયાર કરવાના છે. મોટા પ્રશ્નો આ પ્રકરણમાંથી નથી પૂછાતા, એટલે અહીંયા તમારે નાના પ્રશ્નો અને વૈકલ્પિક પ્રશ્નો યાદ રાખવાના છે કે ઓછામાં ઓછા બે વ્યક્તિ અને વધુમાં વધુ સો વ્યક્તિ આ ભાગીદારી પેઢીમાં જોડાય છે. તો એ સરકાર નક્કી કરે એ મુજબ હોય છે. હાલમાં કંપની નિયમ બે હજાર ચૌદ, બે હજાર ચૌદ નો નવો કંપની ધારો જે છે, ઓગણીસો છપ્પન નો કંપની ધારો આપણે અહીંયા ધ્યાનમાં નથી લેવાનો. બે હજાર ચૌદ ના નિયમ મુજબ એનો દસમો નિયમ જે છે, સરકારે ભાગીદારોની સંખ્યા પચાસ નક્કી કરેલી છે. તો એમાં ભાગીદારી પેઢીમાં પચાસ હોય, પણ જૂના કાયદા પ્રમાણે જે નાણાકીય કોઈ હેતુસર કામ કરવાનું હોય ત્યારે પચાસ ભાગીદારો અને કોઈ અન્ય કાર્ય કરવાનું હોય ત્યારે સો ભાગીદારો હોઈ શકે, એવું જૂના કાયદા પ્રમાણે આપણે લેતા હતા. અહીંયા નવા કાયદા પ્રમાણે પચાસની સંખ્યા નક્કી કરેલી છે. તો ઓગણીસો બત્રીસ જ્યારે આવે ત્યારે ઓછામાં ઓછી બે, વધુમાં વધુ સો અને ઓગણીસો ચૌદ સોરી બે હજાર ચૌદ નો કાયદો જ્યારે લાગુ પડતો હોય ત્યારે દસ પ્રમાણે, કલમ દસ પ્રમાણે અથવા તો નિયમ દસ પ્રમાણે વધુમાં વધુ સંખ્યા એ પચાસની નક્કી કરેલી છે. બે વ્યક્તિ છે એટલે ભાગીદાર તો બની શકે, એટલે ઓછામાં ઓછા તો બે જ છે, પણ વધુમાં વધુ પચાસ અને સો આપણે ક્યારે લખવા એ તમારે આમાંથી યાદ રાખવાનું છે. હવે આ છે સભ્ય સંખ્યા, અમર્યાદિત જવાબદારી. અહીંયા આપણે જોઈએ છે કે ભાગીદારો જે છે એની જવાબદારી એમણે મૂડીનું રોકાણ કર્યું છે. હવે આ ભાગીદારી એ એક સ્વતંત્ર વ્યક્તિ છે, એ પેઢી છે અને એક સ્વતંત્ર વ્યક્તિ છે. હવે જ્યારે આ ભાગીદારી પેઢીમાં કોઈક નુકસાન જાય છે ત્યારે એ ભરપાઈ કરવાની જવાબદારી એ દરેક સભ્યની હોય છે. કોઈ એક સભ્ય આમાંથી છટકી નથી શકતો. ભાગીદારી પેઢીનું નુકસાન જ્યાં સુધી ભરપાઈ ના થાય એની તમામ મિલકતો અથવા તો તમામ અસ્કયામતો જે છે એ એને વેચતા જે પણ નુકસાન છે એ ના ભોગવી શકાય તો એ ભાગીદારો ભેગા રહીને પણ નુકસાન ચૂકવવું પડે છે. તો અહીંયા આપણે જોઈએ છે કે સભ્ય સંખ્યા, એના જે સભ્યો છે એની જવાબદારી અમર્યાદિત છે. જેટલા પણ સભ્યો છે એ બધાની જવાબદારી. હવે અહીંયાથી કોઈ એક વ્યક્તિ માત્ર નામનો ભાગીદાર છે, કોઈ વ્યક્તિએ માત્ર મૂડી રોકી છે, કોઈ એક વ્યક્તિએ માત્ર કૌશલ્ય આપ્યું છે, તો આમાં દરેકને સમાન નિયમ લાગુ પડે છે કે દરેકની જવાબદારી એ સરખી છે. તો અહીંયા દરેક ભાગીદારની જવાબદારી અમર્યાદિત છે. અને પેઢીની માલિકી અને સંચાલન એ આપણે વ્યાખ્યા પ્રમાણે જ્યારે જોયું છે ત્યારે માલિકી જે છે દરેક ભાગીદાર એનો માલિક છે, પણ એનું સંચાલન બધા દ્વારા અથવા તો બધા વ્યક્તિ તેમાંથી કોઈ એક વ્યક્તિ દ્વારા એનું ભાગીદારીનું સંચાલન થાય છે મિત્રો. તો આ પ્રમાણે ભાગીદારીના કાયદા અનુસાર ભાગીદારીની વ્યાખ્યા અને એના લક્ષણો આપણે વ્યવસ્થિત રીતે યાદ રાખી શકીએ છીએ મિત્રો. ભાગીદારી કરારથી અસ્તિત્વમાં આવે છે. હવે આ ભાગીદારી કરારનામું એટલે કે આપણે એને ખતપત્ર કહીએ, એમાં સમાવિષ્ટ બાબતો કઈ કઈ હોય છે, એમાં કઈ બાબતોનો સમાવેશ થાય, એટલે કે કરાર, આ લેખિત કરાર છે અને લેખિત કરારમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય તે મિત્રો આપણે જોઈ શકીએ છીએ. લેખિત કરાર છે. હવે એમાં ભાગીદારીમાં જે જે વ્યક્તિ જોડાયા છે એ વ્યક્તિઓને આ કરાર લાગુ પડે છે. એની સાથે સંકળાયેલી વ્યક્તિઓ એટલે કે એના ગ્રાહકો છે, એના લેણદારો છે, સરકાર છે, આ તમામ સાથે એ ભાગીદારી પેઢી જોડાયેલી છે મિત્રો. તો હવે એની વિગતો કયા કરારમાં કઈ કઈ વિગતો એને અસર કરે છે, તો એનું જ્યારે આપણે ધ્યાન રાખતા હોઈએ ત્યારે સૌ પ્રથમ તો ધંધાનો પ્રકાર. હવે ધંધાનો પ્રકાર એટલે એ આપણે જોઈએ છે કે ધંધો એ કોઈ ઉત્પાદન કરવા માટેનો છે, કોઈ બાંધકામ કરવા માટેની ભાગીદારી છે, વિતરણ કરવા માટેની ભાગીદારી છે, શૈક્ષણિક હેતુ માટેની ભાગીદારી છે. તો આ પ્રમાણે ધંધાનો પ્રકાર જે છે એના અનુસંધાનમાં એ ભાગીદારીનો કરાર થાય છે અને એ કરારમાં ધંધાનો પ્રકાર જણાવેલો હોય છે. બીજા નંબરે છે ભાગીદારીનો આરંભ. હવે મિત્રો વાણિજ્ય વ્યવસ્થાની અંદર આપણે જોઈએ છે કે એક મેમોરેન્ડમ તૈયાર કરવાનું હોય છે અને એના દ્વારા એક કરારનામું તૈયાર કરવાનું છે અને એનું રજીસ્ટ્રેશન કરાવવાનું હોય, તો એનાથી દરેક ભાગીદારો ભેગા મળે, એનું કરારનામું કરે છે અને ત્યારથી ભાગીદારીનો આરંભ શરૂ થાય છે, તેનો પ્રવેશ શરૂ થાય છે. આપણે પ્રકરણનું નામ લઈએ છીએ વિષય પ્રવેશ. તો અહીંયા ભાગીદારીનો દરેક વ્યક્તિએ કરારનામા પર હસ્તાક્ષર કરે છે ત્યારથી ભાગીદારીનો આરંભ થાય છે. હવે એમાં મૂડી અને મૂડી પર વ્યાજ, તો અહીંયા આપણે જોઈએ છે કે દરેક સરખી મૂડી લાવે એ જરૂરી નથી.
વ્યક્તિઓ નક્કી કર્યા પ્રમાણમાં મૂડી લાવે છે અથવા કોઈ વ્યક્તિ, કોઈ ભાગીદાર મૂડી ના પણ આપે. હમણાં જ આપણે ચર્ચા કરી છે કે કૌશલ્યનો ભાગીદાર પણ હોઈ શકે. તો અહીંયા આપણે જોઈએ છે કે ભાગીદારોની મૂડી જણાવેલી હોય છે કરારમાં અને મૂડી પર કેટલું વ્યાજ આપવું છે એ જણાવેલું હોય છે. જો મૂડી પર વ્યાજ, ભાગીદારી તો એવું કહે છે કે મૂડી પર વ્યાજ નથી આપી શકાતું કારણ કે મૂડી પર નફો વેચાય છે, પણ ભાગીદારોને મૂડી પર વ્યાજ ના આપી શકાય. પણ જો કરારનામામાં જણાવેલું હોય તો એ પ્રમાણે મૂડી પર વ્યાજ આપવામાં આવે છે. એ જ રીતે ઉપાડ અને ઉપાડ પર વ્યાજ, કોઈ પણ ભાગીદાર એ ધંધામાંથી રોકડ સ્વરૂપે, કોઈ માલ મિલકત સ્વરૂપે ધંધામાંથી કોઈ પણ વસ્તુ કોઈ પણ રીતે ઉપાડ કરે છે, તો એ ઉપાડ કરે છે એની વિગતો કઈ મર્યાદામાં એને ઉપાડ કરવાનો છે અને ઉપાડ પર એને ભાગીદારી પેઢીને કેટલું વ્યાજ ચૂકવવાનું છે એનો જે છે ઉલ્લેખ પણ ભાગીદારી પેઢીમાં કરવામાં આવે છે. મિત્રો, નફા નુકસાનની વહેંચણી. હવે નફા નુકસાનની વહેંચણી જો ભાગીદારી કરારમાં ન જણાવેલી હોય તો કાયદા મુજબ નફા નુકસાનની વહેંચણી સરખા હિસ્સે કરવામાં આવે. એટલે કે જેટલા પણ ભાગીદારો છે એને એક જેમ એક જેમ એકના પ્રમાણમાં તમારે ભાગીદારીનો નફો જે છે વહેંચવાનો છે. પણ જો તમને એ પ્રમાણ આપેલું હોય તો બે જેમ એક, એટલે કે પ્રથમ ભાગીદારને બે ભાગ, બીજા ભાગીદારને એક ભાગ, એ કરારનામામાં જણાવેલું છે એની વિગતો પણ આપણે જણાવવાની હોય છે. જો નથી જણાવેલી તો ભાગીદારોની કરારપત્રમાં ગેરહાજરી હોય તો હિસાબીના આ બધી વસ્તુઓ અસર કરે છે. મિત્રો, આ તમારે ધ્યાનમાં રાખવાના છે મુદ્દાઓ કે જ્યારે આ વસ્તુ નથી આપેલી, દાખલાની અંદર આ વસ્તુ નથી આપેલી, ત્યારે આપણે આ નિયમો લાગુ પાડવાના છે. એટલે કે મૂડી પર વ્યાજ નથી આપેલું તો લાગુ જ નથી પડતું, કોઈ પણ ગણતરી ના કરાય. ઉપાડ પર વ્યાજ એ નથી નક્કી કરેલું તો કોઈ પણ ગણતરી નહીં કરાય. નફા નુકસાનની વહેંચણીનો કોઈ ઉલ્લેખ નથી દાખલાની અંદર તો ત્યાં તમારે સરખા ભાગે નફો નુકસાન વહેંચવાનો છે. તો આવી રીતે ભાગીદારો વચ્ચે નફા નુકસાનની વહેંચણી એ કાં તો ત્રણ રીતે હોઈ શકે, સરખા પ્રમાણમાં, મૂડીના પ્રમાણમાં અથવા તો નક્કી કરેલા પ્રમાણમાં. આ ત્રણ રીતે નફાની વહેંચણી થાય અથવા તો ભાગીદારોએ કરારપત્રમાં જે પણ પ્રમાણે નક્કી કર્યું છે એ પ્રમાણમાં નફો અને નુકસાન વહેંચી લેવા માટે સંમત થાય છે. ભાગીદારીને પગાર, બોનસ અને કમિશન કે મહેનતાણું. અહીંયા આપણે નિયમ પ્રમાણે, જોગવાઈ પ્રમાણે એને કોઈ પણ પગાર કે નથી આપી શકતા, પણ ભાગીદારો સર્વસંમતિથી નક્કી કર્યું છે કે કોઈક વ્યક્તિ વધારે સમય ફાળવે છે તો એને અમુક એને પગાર આપો, એને મહેનતાણું આપો, કોઈ ઓફિસમાં વ્યવસ્થિત કામ કરે છે તો એને અલગથી મહેનતાણું આપો, અથવા તો કોઈ વિતરણ કે વેચાણ કરે છે વેચાણ વિતરણ કરે છે, તો એવી વ્યક્તિને એને કમિશન આપો જે તે વેચાય છે નંગ ઉપર, તો એનાથી ધંધાનો નફો વધે છે. અને એ કરારનામામાં જણાવવામાં આવે છે કે કરારનામાની અંદર એ પગાર, બોનસ, કમિશન કે મહેનતાણું એને આપવામાં આવે, તો એના માટે પણ કરારમાં ઉલ્લેખ કરેલો હોય છે. ત્યારબાદ ભાગીદારે પેઢીને આપેલ લોન પર વ્યાજ. જો ભાગીદારે પેઢીને કોઈ મૂડીની જરૂરિયાત હોય અને વચ્ચેથી મૂડીને બદલે વધારાની મૂડી નથી લાવી, એના સિવાય એ પેઢીને લોન આપે છે, પાછા લેવાની શરતે આપે છે, તો એ લોન પર એ વ્યાજ માંગી શકતો નથી. પણ અહીંયા જ્યારે પણ લોન આપવાનું હોય ત્યારે લોન પર કોઈ પણ ઉલ્લેખ ના કર્યો હોય તો છ ટકાના દરે એને વ્યાજ આપવું પડે છે. તો અહીંયા આપણે ભાગીદારી પેઢીને છ, કોઈ પણ ભાગીદાર લોન આપે તો એને છ ટકા લેખે વર્ષને અંતે એને વ્યાજ આપવાનું હોય છે. હવે આપણે લઈએ છીએ પાઘડી. પાઘડી એટલે ધંધાની પ્રતિષ્ઠા. હવે એ ધંધાની પ્રતિષ્ઠા પાઘડીની ગણતરી જુદા જુદા પ્રકારે કરેલી છે, એ આપણે પાઘડીના પ્રકરણમાં જોઈશું મિત્રો. પણ સરેરાશ આધાર પાઘડી અથવા તો સરેરાશ નફાને આધારે, ભારિત નફાને આધારે, તો આ પ્રકારે જુદા જુદા પ્રકારે પાઘડીની ગણતરી કરવામાં આવે છે. ભાગીદારી પેઢીમાં કઈ રીતે ભાગીદારી પાઘડી ગણવી એનો પણ ઉલ્લેખ કરેલો છે. નવા ભાગીદારને કઈ શરતો પ્રમાણે એને કેવી રીતે એને અંદર દાખલ કરવો અથવા તો ચાલુ ભાગીદારમાંથી ભાગીદારને કેવી રીતે દૂર કરાય અથવા તો નિવૃત્ત થાય છે એના માટેના પણ ચોક્કસ નિયમો આપેલા હોય છે. અને પેઢીનું વિસર્જન, પેઢીનું વિસર્જન કરવાનું હોય એનો પણ એની અંદર ઉલ્લેખ કરેલો હોય છે. મિત્રો, ભાગીદારી પેઢીના લક્ષણોમાંથી તમને ફક્ત ટૂંકા પ્રશ્નોમાં બે કે ત્રણ લક્ષણો જણાવો તો અહીંયાથી આ લક્ષણો આપણે યાદ રાખવાના છે. ટૂંકા પ્રશ્નોની અંદર ભાગીદારી કાયદા ઓગણીસો બત્રીસ મુજબની જોગવાઈઓમાંથી કોઈ પણ ટૂંકો પ્રશ્ન પૂછાય છે કે ભાઈ એને લોન પર વધુમાં વધુ કેટલું વ્યાજ આપી શકાય, તો છ ટકા વ્યાજ આપી શકાય. જો કોઈ પણ ભાગીદાર પેઢીમાં વ્યાજ બી ખર્ચ કરે તો એને મજરે આપવા માટેની મજૂરી શબ્દ છે એના બદલે આપણે મજરે શબ્દ લેવાનું છે, એ આપવાનો એને અધિકાર છે. તો આ પ્રમાણે જે કંઈ ઉલ્લેખો છે એને આપણે ટૂંકા પ્રશ્ન સ્વરૂપે યાદ રાખીશું. એ આપણે અંતમાં તમને હું થોડાક પ્રશ્નો પણ આપીશ, એ પ્રશ્નો તમારે કમ્પ્લીટલી લખી લેવાના છે અને એ પ્રશ્નોના જવાબો જે કંઈ ચર્ચા કરી એના ઉપરથી તમારે આપવાની કોશિશ કરવાની છે. મિત્રો, ભાગીદારી પેઢીમાં ભાગીદારોના મૂડી ખાતા, એ મૂડી ખાતાના માળખાઓ જે છે એ આગળ ઉપર આપણે એની ચર્ચા કરીશું. પણ અહીંયા મૂડી ખાતા રાખવા માટેની જે પદ્ધતિઓ છે એ બે પદ્ધતિઓ છે મિત્રો. હવે આ બે પદ્ધતિઓ કઈ કઈ છે? તો પહેલું અસ્થિર અથવા તો હંગામી મૂડી ખાતા, કે જેમાં મૂડી છે, ઉપાડ છે, નફો નુકસાન છે, જે પણ વસ્તુઓ, પગાર છે, બોનસ, કમિશન, ભાગીદારોને લગતી તમામ વસ્તુઓ જે છે એ તમામ વસ્તુઓ, ઉપાડ, ઉપાડ પર વ્યાજ, મૂડી, મૂડી પર વ્યાજ, લોન, લોન પર વ્યાજ, તો આ બધી વસ્તુઓ જે છે એ તમામે તમામ મિત્રો મૂડી ખાતામાં દર્શાવવામાં આવે છે. એના માળખાઓ આપણે જોઈશું. પણ જ્યારે સ્થિર અથવા તો કાયમી મૂડી ખાતાની પદ્ધતિ હોય ત્યારે મૂડી ખાતામાં ફક્ત મૂડી દર્શાવવામાં આવે છે, એટલે કે શરૂઆતમાં લાવેલી મૂડી અથવા તો વચ્ચેના ગાળા દરમિયાન કોઈ મૂડી લાવે તો એ મૂડી દર્શાવવામાં આવે છે. અહીંયા ચાલુ ખાતા એમાં દરેક વિગતો દર્શાવવામાં આવે છે મિત્રો. ફક્ત અહીંયા મૂડી અને વધારાની મૂડી જે રોકડમાં લાવે છે કોઈ પણ ભાગીદાર તો એને દર્શાવવામાં આવે છે. પણ ચાલુ ખાતામાં મૂડી પર વ્યાજ, ઉપાડ પર વ્યાજ, ઉપાડ, તમામ બાબતો જે મૂડી ખાતામાં લખાય છે એ બધી જ બાબતો આપણે ચાલુ ખાતામાં લખવાની છે. ક્યારે? કે જ્યારે સ્થિર અથવા કાયમી મૂડી ખાતાની પદ્ધતિ આપેલી હોય ત્યારે. સ્થિર મૂડી ખાતામાં મૂડી ખાતામાં ફક્ત સ્થિરતા હોય, એનું મૂડી ખાતું વર્ષના અંતે એવું એ જ લખાય છે, એમાં ફેરફાર નથી થતો. જે કંઈ ફેરફાર થાય છે એ આપણે ચાલુ ખાતામાં કરવાનો છે મિત્રો. હવે ભાગીદારીના હિસાબી પત્રકો કયા કયા છે એ પણ આપણે જોઈએ છે. તો પહેલા તો ભાગીદારોના પહેલા સૌ પ્રથમ તો આપણે વેપાર ખાતું તૈયાર કરીએ છીએ મિત્રો. વેપાર ખાતામાંથી જે પણ કાચો નફો મળે એ નફા નુકસાન ખાતામાં લઈ જાય છે, નફો કાચો નફો કે કાચી ખોટ. ત્યાર પછી વેપાર ખાતામાંથી જે નફો કે નુકસાન થયું એને આપણે નફા નુકસાન ખાતામાં લઈએ, ત્યાંથી આપણને ચોખ્ખો નફો અથવા ચોખ્ખી ખોટ મળે છે એ આપણે નફા નુકસાન વહેંચણીના પત્રકમાં અથવા તો ફાળવણી ખાતામાં આપણે લઈ જઈએ છીએ. અને નફા નુકસાન ફાળવણી ખાતું જે છે એની અંદર આપણે આ નફા નુકસાનની વહેંચણી કરવાની છે, નફા નુકસાનની ફાળવણી કરવાની છે. એ જે કંઈ વધે છે એની બાકીઓ, એની જે કંઈ બાકી આપણને આવે છે પ્રમાણસર બાકીઓ એ ભાગીદારોના મૂડી ખાતે અથવા તો ભાગીદારોના ચાલુ ખાતે લઈ જવામાં આવે છે. એટલે કે મૂડી ખાતા જ્યારે સ્થિર હોય ત્યારે તમારે ચાલુ ખાતા પણ બનાવવાના છે, પણ જો મૂડી ખાતા અસ્થિર અથવા તો હંગામી હોય ત્યાં ચાલુ ખાતા બનાવવાની જરૂર નથી. તો એ રીતે ભાગીદારોના ઉપાડ ખાતા બનાવવાના છે. ત્યાર પછી ઉપાડ ખાતામાં ઉપાડ અને ઉપાડના વ્યાજને લગતી વિગતો આપેલી હોય છે. ક્યારેક આ ભાગીદારોના ઉપાડ ખાતા એનો ઉલ્લેખ મૂડી ખાતામાં આપણે કરીએ છીએ ત્યારે ઉપાડ ખાતા ન બનાવેલા હોય તો પણ આપણે એની વિગતો જાણી શકીએ છીએ મિત્રો, કારણ કે એમાં ઉપાડ અને ઉપાડનું વ્યાજ જ દર્શાવવાનું હોય છે. તો અહીંયા આટલી વસ્તુઓ બનાવ્યા પછી એની જે કંઈ બાકીઓ મિત્રો આપણને મળે છે એના માટે આપણે પાકું સરવૈયું બનાવવાનું હોય છે. તો એ પાકું સરવૈયું એ જે તે ભાગીદારી પેઢી છે એના વાર્ષિક હિસાબો રજૂ કરે છે. તો એ પ્રમાણે વાર્ષિક હિસાબો એ આપણે જે તે દિવસ આપણા ભાગીદારીનું જે વર્ષ પૂરું થાય છે એ પૂરા થતા વર્ષનું ના રોજનું, એટલે કે જે દિવસનું છે એ દિવસે ભાગીદારીની સ્થિતિ આ પ્રમાણે છે, મૂડી દેવા અને મિલકત લેણાઓનું પ્રમાણ આ પ્રમાણે છે, એ દર્શાવતું આપણે પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. તો હવે મિત્રો આ જે પ્રશ્નો છે એ પ્રશ્નોનો તમે સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીનશોટ પાડ્યા પછી મેં જે કંઈ ચર્ચા કરી છે એના ઉપરથી એના જવાબ આપવાની કોશિશ કરજો મિત્રો. અને ક્યાંક તકલીફ પડે તો ફરીથી વિડીયોને ચાલુ કરીને દાખલા તરીકે ભાગીદારી એટલે શું, તો એ જે છે એના વિશેની તમે સરસ મજાની ચર્ચા લખી શકશો, એટલે કે એક વાક્યમાં જવાબ આપી શકો. એવી રીતે તમામ પ્રશ્નોના બારે બાર પ્રશ્નોના જવાબો મિત્રો તમારે આપવાના છે. નગલા પીરિયડની અંદર આપણે તમામ ખાતાઓ જે છે એ ખાતાઓના માળખાની ચર્ચા કરીશું મિત્રો, અને એ માળખાઓમાં કઈ કઈ વિગતોનો સમાવેશ થાય છે એ વિગતોનો આપણે વિગતવાર અભ્યાસ કરીશું. અને ત્યાર પછી એના ઉદાહરણો જે છે એ ઉદાહરણો માત્ર ને માત્ર ગણતરી કરવા માટે આપણે કામમાં લેવાના છે. એ ઉદાહરણો આપણને પરીક્ષામાં પૂછાતા નથી, પણ અગાઉના જે પ્રકરણો આવે મિત્રો એમાં કામમાં લાગે છે, એટલા માટે ઉદાહરણ અને દાખલા આપણે ગણી નાખીશું. તો આ પ્રમાણે ભાગીદારી પેઢીનો આપણે અભ્યાસ કરવાનો છે. જો મિત્રો આ ગમ્યું હોય તો ફરી એકવાર એને સંપૂર્ણપણે તમારે જોવાનું છે વિડીયો, એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો મિત્રો. હવે નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીએ, ત્યાં સુધી સર્વને જય હિન્દ.